તો લોકસભાના અધ્યક્ષે વકફ સુધારા બિલ 2024 માટે JPCની કરી રચના. સમિતિમાં 31 સભ્યોનો સમાવેશ. કેન્દ્ર સરકાર વતી કિરેન રિજિજુએ 8 ઓગસ્ટ લોકસભામાં વકફ સુધારા બિલ 2024 રજૂ કર્યું હતું. લોકસભામાં સત્તા પક્ષ વિપક્ષની જોરદાર ચર્ચા બાદ કેન્દ્રીય મંત્રીએ વકફ બિલને સંયુક્ત સંસદીય સમિતિને JPCમાં મોકલવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. ત્યારે હવે લોકસભા અધ્યક્ષે વકફ સુધારા બિલ 2024 પર ચર્ચા કરવા 31 સભ્યોની સંયુક્ત સંસદીય સમિતિની રચના કરી છે, જેમાં લોકસભાના 21 અને 10 રાજ્યસભાના હશે. આ સમિતિમાં સામેલ થનારા રાજ્યસભાના સભ્યોની નામની જાહેરાત ટૂંક સમયમાં જ કરવામાં આવશે અને કેન્દ્ર સરકારે વકફ બિલ 2024 સંયુક્ત સંસદીય સમિતિને મોકલી દીધું છે. સમિતિને આગામી સત્રના પ્રથમ સપ્તાહના અંતિમ દિવસ સુધી તેનો અહેવાલ રજૂ કરવાનો સમય પણ આપવામાં આવ્યો છે.